Harshal Brahmbhatt, I am a director at Spectra, the Art and Technology Museum, Ahmedabad.
આ શું છે સ્પેક્ટ્રા, જે અમદાવાદીઓ માટે શું નવું લઈને આવ્યા છે અને શું આમાં ફીચર્સ રહેશે?
So basically it's combination of high end technology અને આર્ટ, એ બંનેનું એક એવું કોમ્બિનેશન બનાવ્યું છે કે જે હાર્ડલી કોઈ અહીંયા ફીલ કર્યું હશે, આપણે એવું કહી શકીએ. ત્યાં આગળ આઠ અલગ અલગ એક્સપિરિયન્સ ઝોન છે, જ્યાં આપણી બોડી સેન્સીસ ઉપર વર્ક કરીને આ મ્યુઝિયમ બનાવ્યું છે, એટલે આપણે એને સેન્સરી વર્લ્ડ પણ કહીએ છીએ. સો મેઇનલી આપણી જે સેન્સીસ છે, દેખવાથી, સાંભળવાથી, સૂંઘવાથી, ટચ કરવાથી અને ટેસ્ટ કરવાથી, આ બધી સેન્સીસનો ઉપયોગ કરીને અહીંયા એક્ઝિબિટ કરવામાં આવ્યું છે અને આ આપણે એવું કહી શકીએ કે ઇન્ડિયાનું first art and technology museum છે.
તમને કેવી રીતે આઈડિયા આવ્યો કે અમદાવાદમાં આ વસ્તુ લાવીએ આપણે?
સો 3 યર્સ બેક મેં અબ્રોડ હું ટ્રાવેલ કરતો હતો ને ત્યાં આગળ મેં એક આવું એક્ઝિબિશન વિઝિટ કર્યું હતું. ત્યારે ફર્સ્ટ થોટ આવ્યો કે let's do something like this in Ahmedabad, કારણ કે અમદાવાદમાં એવું ગુજરાતમાં પોટેન્શિયલ એવું ક્રાઉડ છે, યસ.
અને આ ઓફિશિયલી ક્યારે લોન્ચ કરી રહ્યા છો તમે, જે પબ્લિક માટે ઓપન?
ઓકે, આવતીકાલથી જ 22મી નવેમ્બરથી આપણે પબ્લિક માટે ઓપન થઈ રહ્યા છીએ.
અને આ આર્ટમાં જે શું શું વેરાયટીઝ મળશે, એમને શું ફીલ આવશે આમાં?
સો આપણે એવું કહી શકીએ કે ગ્રાફિક ડિઝાઇનર્સ, જે ગ્રાફિક આર્ટિસ્ટ છે, એમના માટેનું ઇન્ડિયાનું સૌ પ્રથમ એક વેન્યુ આપણે પ્રોવાઈડ કરી રહ્યા છીએ કે જ્યાં એમની આર્ટને એક્ઝિબિટ કરી શકે. કોઈ પેઇન્ટર છે કે કોઈ ફોટોગ્રાફર છે, તો એ એની ફ્રેમને કોઈ બી આર્ટ ગેલેરીમાં પ્રેઝન્ટ કરી શકશે, પણ આ ગ્રાફિક આર્ટિસ્ટનું શું? તો આ એક એવું પ્લેટફોર્મ છે કે જે એમની આર્ટને પણ સારા લેવલ ઉપર પ્રેઝન્ટ કરી શકે.
અને જે કોઈને કાલથી અહીંયા આવવું હોય તો કઈ રીતે બુક કરી શકશે અને તમે શું પ્રાઇસ રાખી છે?
ઓકે, સો આપણું ઓનલાઈન ટિકિટ પોર્ટલ છે, આપણી વેબસાઇટ છે, એના પરથી ઇઝીલી એ ટિકિટ બુક કરી શકશે. એમાં પર્ટિક્યુલર સ્લોટ્સ રાખવામાં આવ્યા છે. ઓવરક્રાઉડ ના થાય એટલે એના માટે એક કેપ લિમિટ પણ આપણે રાખવામાં આવી છે કે પર સ્લોટે 25 પીપલ જ આવી શકશે અને ટિકિટ પ્રાઇસ આપણે 1800 પ્લસ જીએસટીની છે.
ઓકે, અને ખાસ કોઈ સંદેશો આપવા માંગશો મીડિયાના માધ્યમથી?
એટલે આ બહુ યુનિક એક્સપિરિયન્સ છે, બહુ એક્સક્લુઝિવ છે અને બહુ ડેલિકેટ છે, એટલે આને જેટલું સારી રીતે આપણે આને માણી શકીએ એવી રીતનો આપણે ટ્રાય કરીશું.
Okay, thank you.
Yes.
Thank you so much.